માનકુવા વિસ્તારમાં બિનલાયસન્સ બંદૂક સાથે ઇસમ ઝડપાયો. જિલ્લામાં ગેરકાયદેસર હથિયારો રાખતા ઇસમો સામે કાર્યવાહી કરવા માટે ઉચ્ચ અધિકારીઓ દ્વારા આપેલ સૂચના મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજની ટીમે માનકુવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં તપાસ હાથ ધરી હતી. પેટ્રોલિંગ દરમિયાન એલસીબીના સ્ટાફને ખાનગી રાહે બાતમી મળી કે કાસમ ઉમર જત નામનો ઈસમ કાળિયોદર જતા કાચા રસ્તા પર સીમ વિસ્તારમાં બાવળોની ઝાડીઓમાં શંકાસ્પદ હાલતમાં હાજર છે અને તેની પાસે બિનપરવાનગી હથિયાર છે. આ બાતમીના આધારે એલસીબીની ટીમે સ્થળ પર પહોંચી તપાસ કરતા કાસમ ઉમર જત મળી આવ્યો હતો. તેની પાસેથી એક સિંગલ બેરલ દેશી બનાવટની બંદૂક મળી આવી હતી. બંદૂક માટે કોઈ પાસ અથવા પરમિટ રજૂ કરવા જણાવતા આરોપી પાસે કોઈ દસ્તાવેજ ન હોવાનું જાણવા મળ્યું છે, જેને પગલે આરોપી વિરુદ્ધ માનકુવા પોલીસ સ્ટેશન ખાતે આર્મ્સ એક્ટ તથા જીપી એક્ટ હેઠળ ગુનો નોંધાયો છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. Report by Kiran Gori, Bhuj.
Diwali special ધમાકા ઓફર સ્કીમ ચાલુ છે. જૂનું આપી નવું મેળવો. કચ્છ ભુજમાં જૂનું અને જાણીતું વિશ્વાસપાત્ર બ્રાન્ડેડ કંપનીઓના હોમ એપ્લાયન્સીસનો ભવ્ય શોરૂમ, ધવલ એપ્લાયન્સીસ, અનમ રિંગ રોડ, ભુજ. ગેસ ચૂલા, hob, chimney, juicer, mixture, micro, pizza oven, air fryer, લગ્ન કરિયાવર, કન્યાદાન ગિફ્ટ સેટમાં તદ્દન નવી ડિઝાઇનના વાસણો.